નમસ્કાર મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં બેવડી નીતિ, ઢીલા પડ્યા તો મર્યા સમજો. વાત એ છે કે શું ભારતીય જનતા પાર્ટીમાં જ પોતાના કાર્યકર્તાઓ, નેતાઓ, હોદ્દેદારો, પદાધિકારીઓ વચ્ચે ભેદભાવ કરવામાં આવે છે? એક તરફ કોઈ કાર્યવાહી નહીં, એક તરફ મૌન, બીજી તરફ કેમ આપવામાં આવે છે નોટિસો? સવાલ એ થઈ રહ્યા છે કે શું તમારું કદ નાનું હશે તો પાર્ટીમાં તમને વેતરતા સમય નહીં લાગે, તમારું કદ મોટું હશે, તમારું વર્ચસ્વ મોટું હશે તો પાર્ટીના નિયમ એક તરફ અને તમે એક તરફ. આ સવાલો થઈ રહ્યા છે. આ વાત ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા, સેવા કરતા કાર્યકર્તાઓ, નેતાઓ વચ્ચે ચર્ચાઈ રહી છે. વાત એ છે કે મુકેશ લંગાળિયા ભારતીય જનતા પાર્ટીના ભાવનગર જિલ્લાના પૂર્વ પ્રમુખ, તેમના દ્વારા થોડા સમય પહેલા એક સરપંચોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ સન્માન સમારોહમાં તેમણે ભાષણ આપ્યું અને ભ્રષ્ટાચાર પર ખુલીને બોલ્યા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભ્રષ્ટાચાર પર બોલે, નવાઈ લાગે ને? પરંતુ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ છે જે ભાજપમાં છે છતાં બોલે છે અને આ કારણોસર તેઓ ચર્ચામાં પણ રહે છે. મુકેશ લંગાળિયા બોલ્યા, તેઓ ચર્ચામાં આવ્યા. તેના ટાર્ગેટ પર, તેના નિશાન પર શંભુપ્રસાદ ટુંડિયા, શંભુનાથ ટુંડિયા હતા, ધારાસભ્ય ગઢડા. વાત એ હતી કે તેમણે કહી તો દીધું, પરંતુ ત્યારબાદ સતત સવાલો થવા લાગ્યા કે શું ભાવનગરમાં ભયંકર જૂથવાદ ચાલે છે? ભાવનગરમાં નેતાઓ વચ્ચે શું બધું બરોબર નથી? ગઢડાના શંભુનાથ ટુંડિયા અને મુકેશ લંગાળિયા વચ્ચે શું દુશ્મની છે? શા માટે તેવું જાહેર મંચ પરથી કીધું? આ સવાલો થવા લાગ્યા. એક પછી એક, એક પછી એક દિવસો પસાર થઈ રહ્યા હતા. આ વચ્ચે સમાચાર સામે આવ્યા છે કે મુકેશ લંગાળિયા પૂર્વ પ્રમુખને ભાવનગર જિલ્લાના નોટિસ પાઠવવામાં આવી છે, શિસ્તભંગની નોટિસ પાઠવવામાં આવી છે. પડઘા ભાવનગરના પ્રદેશ સુધી પડ્યા છે. સવાલ અમને એ થયો કે ભાવનગરના આ પડઘા પ્રદેશ સાંભળી શકે તો પછી અન્ય દિગ્ગજો બોલે છે, ભારતીય જનતા પાર્ટીની સામે ખુલીને પડે છે, એના નેતાઓ સામે ખુલીને પડે છે, ત્યારે આ પ્રદેશ ક્યાં જાય છે? પ્રદેશનું મોવડી મંડળ તેમના વિશે શું વિચારતું નથી કશું, કે પછી ત્યાં તેનો પન્નો ટૂંકો પડે છે? જવાહર ચાવડા ભૂતકાળમાં ખૂબ બોલ્યા છે. અત્યારે તો વિસાવદરની ચૂંટણી કિરીટ પટેલ હારી ચૂક્યા, પરંતુ એક સમયે આ જવાહર ચાવડાએ કિરીટ પટેલ સામે આક્ષેપ કરવાના આરોપ લગાડવામાં કંઈ બાકી નહોતું રાખ્યું. ચૂંટણી સમયે પણ જવાહર ચાવડા સામે આવ્યા હતા. એ વાત શું કરો છો, ગોપાલ ઇટાલિયા પોતે જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવે, આ ક્યાં હદ સુધીની વાત છે? જવાહર ચાવડાને શું શિસ્તભંગની નોટિસ ભારતીય જનતા પાર્ટીએ આપી છે? નારણ કાછડિયા, અમરેલીના નારણ કાછડિયાએ લોકસભા ચૂંટણીમાં ટિકિટ કપાતા શું શું ન કર્યું, કેટલા બધા ખેલ સામે આવ્યા. વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના બે જૂથ વચ્ચે મારામારી થઈ, હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. જે નવા સાંસદ ચૂંટાઈને આવ્યા તેને સ્વીકારવા કોઈ તૈયાર નહોતું. આ હદ સુધીનું થયું અમરેલીમાં. શું નારણભાઈ કાછડિયાને શિસ્તભંગની નોટિસ આપવામાં આવી છે?
લોકસભા ચૂંટણીમાં તો તમે જોશો ને તો પછી સાબરકાંઠા હોય, વડોદરા, બંને જગ્યાએ ઉમેદવાર બદલવા પડ્યા. જેની ટિકિટો કપાણી તેમણે શું નથી કર્યું અને જેમણે ટિકિટ જોતી હતી તેમણે શું શું કર્યું, એમની સામે શું શિસ્તભંગની નોટિસ પાઠવવામાં આવી છે? જામનગરમાં હકુભાનું નામ સતત ચર્ચાયું કે હકુભાએ પ્રદેશની સામે જઈને, પાર્ટીની વિરુદ્ધમાં જઈને ખૂબ કામ કર્યું લોકસભા ચૂંટણીમાં. શું એમને નોટિસ આપવામાં આવી છે? આવા તો અઢળક નેતાઓ છે ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની સામે બોલે. તમે જયેશભાઈ રાદડિયાનું લઈ લો. જયેશભાઈ રાદડિયા ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટની સામે પડીને લડ્યા હતા, જીત્યા હતા. એ તો એની તાકાત છે એટલે એમણે ડેરિંગ કર્યું, પણ એમને શું આપવામાં આવી હતી નોટિસ શિસ્તભંગની? વાત એ છે કે તમે મોટા નેતાઓને છાવરો છો, મોટા નેતાઓ ભૂલ કરે તો એને જતી કરો છો, અથવા તો તમે તેની સામે કાર્યવાહી કરતા તેને શિસ્તભંગની નોટિસ આપતા ડરો છો. પરંતુ ભાવનગરમાં અલગ થયું. જે વ્યક્તિને તમે નોટિસ આપી છે એ વ્યક્તિ એક સમય જિલ્લા પ્રમુખ તો હતા જ, તેને આજે નથી. તો સવાલ એ થઈ રહ્યા છે કે આ પ્રકારનો ભેદભાવ કેમ? અને આ સવાલ અમારો નહીં, પરંતુ આ સવાલ ભાજપમાં રહેલા નાના કાર્યકર અને હોદ્દેદારોનો છે. એ લોકો આજે ડરી રહ્યા છે, કારણ કે જો કોઈ મોટું પગલું ભરે, કંઈ બોલે તો પછી તેના પર કાર્યવાહી થાય. પણ તેમના નેતા, કોઈ પ્રદેશના નેતા હોય, એક જિલ્લાના નેતા હોય, તે બોલે તો કશું ના થાય. હમણાં હમણાં પરસોત્તમભાઈ સોલંકી પણ બોલ્યા હતા કે નીમુબેન ન આવ્યા, કીધું હોત તો હું ટિકિટ આપી દેત, આવું બધું બોલ્યા. તો જોકે એમની બંને વચ્ચેનો મામલો હતો. આવા પ્રકરણમાં કાર્યવાહી ક્યાં થાય છે? પરસોત્તમભાઈ સોલંકીનો મામલો અલગ હતો, પણ એ તો ભાવનગરની વાત છે એટલે આપણે કરી લઈએ. ક્યાં કાર્યવાહી થાય છે? આવા તો અઢળક નેતાઓ છે. કેટલાય નેતાઓ એ પણ કહે છે કે મારી વિરુદ્ધમાં જ અમારા પક્ષના નેતાઓએ કામગીરી કરી. મનસુખભાઈ વસાવા, તમે ભરૂચ જશો તો એમના ભરૂચ લોકસભા બેઠકમાં તેમની વિરુદ્ધ એમના જ પક્ષના લોકોએ કામગીરી કરી એવું કહે છે. શું થયું ભાઈ? વાત આ છે, સવાલ આ છે. એટલે અત્યારના અલગ અલગ વાતો ચાલી રહી છે. તમે સાંભળો કે મુકેશભાઈ લંગાળિયા શું બોલ્યા હતા. જો મુકેશભાઈ લંગાળિયાએ બોલવામાં કંઈ બાકી રાખ્યું નહોતું એ વાત સત્ય છે, પણ શું કોઈ બીજા ધારાસભ્ય આ પ્રકારનું કામ નહીં કરતા હોય? ચર્ચા ત્યારે થઈ કે મુકેશભાઈ ફક્ત કેમ શંભુપ્રસાદ ટુંડિયા તેના મત વિસ્તારને લઈને બોલે છે? એમણે કહ્યું કે કામ ફક્ત દેખાડવામાં આવ્યા છે, એક પણ જગ્યાએ જેસીબી નથી ચાલ્યું. કેનાલોનો ભ્રષ્ટાચાર હોય, કોન્ટ્રાક્ટર સહિત મેવા ખાવાની વાત હોય, દિવાળીના સમયે પૈસા લેવાની વાત હોય, આ સહિત તેમણે અલગ અલગ મુદ્દે ઘણી વાતો કરી. તેમણે ત્યાં સુધી કહી દીધું કે સરપંચોને ગ્રાન્ટ આપવી પડે, તમે ડરતા નહીં, ગ્રાન્ટ કોઈના બાપની થોડી છે. આ સુધીની વાત કરી દીધી હતી. આપ સાંભળો પહેલા, કારણ કે તેમણે તો ખૂબ મોટું ભાષણ આપ્યું હતું, પરંતુ મહત્વના મુદ્દા છે એ આપ સાંભળી લો, ત્યારબાદ થોડી વાત કરી આ વિડીયો પૂરો કરીએ.
દિવાળીના મીઠાઈના બહાને જમીનના રોડ કોન્ટ્રાક્ટર પાસે 3 લાખ રૂપિયા રોકડા મીઠાઈના બહાને લે કે કાર્યકર્તાઓને મીઠાઈ વેચવી છે. કેનાલોના કામમાં રિપેરિંગના નામે ભ્રષ્ટાચાર. 60-40ના તળાવ આવે, 60-40ના ચેક ડેમો આવે, મળતિયા 5 લોકો રહ્યા એ તળાવો વેચી લે. આ વખત તમને હું લિસ્ટ આપું ને ભાઈબંધો, એક જગ્યાએ જેસીબી હાલ્યું નથી આમ કઈ નામ, અને બિલ લખાઈ ગયા છે સુજલામ સુફલામ યોજના. અને માટી ગામમાં આ ધારાસભ્યની ફરતી ફરતી ચંદ્રા ચોકડે એની ભાગીદાર, અને પાછા અંદર બાપુ ભાગીદાર. અધુરામ પૂરું બિજરાજભાઈ કોક કહેવાય કે તમારો ભાગ. તે બિજરાજભાઈ મને કીધું, મને કે મુકેશભાઈ કે આપણો મફતમાં ભાગ કે. મેં કે તમે નક્કી કરો ભાગીદાર કોણ કોણ છે. તો બિજરાજભાઈ મને કે આમાં બાપુ તો છે. તો મેં કીધું બાપુ હોય તો મેં કીધું આવડી મોટી જગ્યાના મહંત છે, તો 100% ભાગ એને દઈ દો, એને આપી દો અને તાણ છે અહીંયા આપી દો. અમે એક 10 દિવસની અંદર એક મોટું કાર્યાલય ખોલીએ સેવાઈ સંગઠન, અને એમાં શું કામ થશે તો પાટડીના સરપંચ હરદેવભાઈજી ફોન કરશે સેવાઈ સંગઠનના કાર્યાલય ઉપર કે મારા 5 લોકો રહ્યા ને એ આવે છે ગામના, એને આધાર કાર્ડ કઢાવી આપજો, એને શ્રમિક કાર્ડ કઢાવી આપજો, એને રેશન કાર્ડમાં સુધારો કરાવી આપજો. એટલે સેવાઈ સંગઠનનું કાર્યાલયમાંથી જે લોકો બેઠા હશે એ એના કામે લાગશે. અને ભારતીય જનતા પાર્ટીના મિત્રોને હું કહું છું અહીંથી, તમને પંચનિષ્ઠા ન શીખવે, અમને પંચનિષ્ઠા નહીં, અમારા લોહીમાં છે, લોહીમાં. અમને ખબર પડે છે કે સમગ્ર સમાજનું નિર્માણ કેવી રીતે કરવું. કે સરપંચીઓ રહ્યા ને એને જે સરકારની ગ્રાન્ટ રહી ને એ કોઈ એમ કે ને માયનો લાલ કે તને હું ગ્રાન્ટ નહીં આપું, તો તાકાત નથી કે આ સરપંચોને કોઈ ગ્રાન્ટ આપતા અટકાવી શકે. આ શું ગ્રાન્ટ કે કોઈના બાપની ગ્રાન્ટ છે?
આપે સાંભળ્યું કે શું કહ્યું તેમણે? વાત એ છે કે ભાવનગર ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની ગયો છે. ભાવનગર લોકસભામાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એમાંથી કોઈને પણ જીતવું હોય ને અતિ મુશ્કેલ છે અને ભાવનગરની અંદર આવતી વિધાનસભામાં પણ જીતવું મુશ્કેલ છે. આ જ કારણોસર ભાવનગરમાં ધારાસભ્યો ઘણી ફરિયાદો મળે છે, ઘણા લોકો ટેલિફોનિક વાત કરે છે કે આ બધા ફાટીને ધુમાડે ગયા છે, આ ધારાસભ્યોને કોઈ કહેવાવાળું નથી.
ભાવનગર જિલ્લામાં રહેલા ધારાસભ્યો એ હદે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે કે તમે વાત ના પૂછો, આવું લોકો કહેતા હોય છે. વાત એ છે કે આમાંના એક ભાઈએ વાત કરી દીધી, એક ભાઈએ સમગ્ર બાબતને લઈને કહ્યું. અન્ય ભાવનગર જિલ્લાની બહાર જાઓ તો પણ આ પ્રકારનું થતું હોય છે. શંભુપ્રસાદ ટુંડિયા સામે પણ સવાલો એ માટે થયા. વાત એ છે કે ત્યાંના નવા જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહે તેમને શિસ્તભંગની નોટિસ આપી દીધી છે. દિગ્વિજયસિંહ જે જાણકારો છે તે કહે છે કે ખૂબ જ પ્રેમાળ વ્યક્તિત્વ છે. ભૂતકાળમાં તેની જે કામગીરી હતી તે જોઈ તેને અત્યારે ત્યાં મૂકવામાં આવ્યા છે. જુઓ, ભારતીય જનતા પાર્ટીની આ ખાસિયત છે. આમ શિસ્ત ને વરેલી પાર્ટી કહેવામાં આવે, અમુક નેતાઓને છોડતા પણ કાર્યવાહી કરવાની હોય ત્યારે ખુલીને કાર્યવાહી કરી લે. ભારતીય જનતા પાર્ટી ભાવનગરમાં કદાચ ડખો એ હદે વધી ગયો હશે કે કાર્યવાહી કરવી પડી હશે તેવું પણ કહેવામાં આવે છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, પણ ભેદભાવ ચોક્કસથી બતાવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાય નેતાઓ નવા પ્રમુખની રાહે છે. કેટલાય લોકો કાર્યવાહી કરતા પણ ડરે છે કે આ વ્યક્તિ પર કાર્યવાહી કરીશું તો નવા પ્રમુખ આવશે, એની સાથેના હશે, એના નજીકના હશે, તો પછી એનું શું થશે? એટલે કે કાર્યવાહી કરે, રાગદ્વેષ રાખે તે વ્યક્તિનું શું થશે? પણ આ તો ભવિષ્યની વાત છે અને પ્રદેશ પ્રમુખ બદલાશે, હમણાં બદલાશે તેવું અત્યારે કંઈ દેખાતું નથી. જોઈએ શું થાય છે. પરંતુ અત્યારે ભાવનગરમાં ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. અત્યારે સ્થિતિ કંઈ તેવી છે કે બધું બરોબર નથી. નેતાઓ વચ્ચે જે સંતુલન હોવું જોઈએ, નેતાઓ વચ્ચે જે તાલમેલ હોવો જોઈએ, અત્યારે બતાતું નથી. અને જો તાલમેલ હોત તો આ પ્રકારે ન તો મુકેશભાઈ સામે આવ્યા હોત ને ન તો એના પર કાર્યવાહી થઈ હોત. એક મેસેજ આપવામાં આવ્યો છે કે તમે ભાવનગરમાં ભાજપમાં આટલું વાતાવરણ બગાડી રહ્યા છો, પણ ધ્યાન રાખજો, શિસ્તભંગની નોટિસ પાઠવતા અને સસ્પેન્ડ કરતા સમય નહીં લાગે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી, આ સમાચાર પસંદ આવ્યા હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.